જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. જેમ જેમ ઉનાળો શરૂ થાય એટલે આપણે નવા માટલા લાવતા હોઈએ છીએ અને નવા માટલામાં પાણી એકદમ ઠંડુ રહેતું હોય છે, પણ જેમ જેમ માટલું જૂનું થાય તેમ તેમ એમાં પાણી ઠંડુ થવાનું ઓછું થઈ જતું હોય છે. જૂના માટલામાં પણ એકદમ પાણી ફ્રીઝ જેવું ઠંડુ રહે એના માટે શું કરવું એ હું તમને આજે બતાવીશ અને સાથે બતાવીશ કે માટલાને કઈ રીતે સાફ કરવું, એને કઈ રીતે ભરવું, એને કઈ જગ્યાએ રાખવું એ હું તમને બતાવીશ, જેનાથી આપણને માટલાના પાણીના અને ઠંડા પાણીના બધા ફાયદાઓ મળે. તો ચાલો વિડીયો શરૂ કરીએ.
ઉનાળો આવે એટલે ફ્રીઝના ઠંડા પાણીની ડિમાન્ડ વધી જાય છે. આખો દિવસ ફ્રીઝના દરવાજા ખોલ બંધ થયા કરે છે. વળી બાળકોનું પણ વેકેશન હોય છે, એટલે આખો દિવસ ફ્રીઝમાંથી બાટલા ખાલી થાય એટલે દરેક ગૃહિણીનું બાટલા ભરવાનું કામ વધી જતું હોય છે. એટલે આજે આપણે એવું કંઈક કરીશું જેનાથી માટલામાં પણ ફ્રીઝ જેવું પાણી ઠંડુ રહે. એટલે તમે પણ દર ઉનાળામાં નવું માટલું લાવતા પહેલાં આ ટ્રીક અપનાવી જોજો. તો એના માટે સૌથી પહેલાં આપણે જૂના માટલાને સરસ રીતે સાફ કરવાનું રહેશે. તો જૂના માટલાને સાફ કરવા માટે આપણે સૌથી પહેલાં એક નવું વાસણ માંજવાનું સ્ક્રબ લઈ લઈશું. નવું એટલા માટે લેવાનું કે આપણે માટલાને અંદરથી પણ સાફ કરવાના છીએ. તો પહેલાં સ્ક્રબને પાણીથી પલાળી દેવાનું અને ત્યાર પછી એમાં એક ચમચી સિંધવ મીઠું લેવાનું.
સિંધવ મીઠામાં એવા ગુણ હોય છે જે માટલાની બધી ગરમી શોષી લેતા હોય છે અને પાણીને ઠંડુ રાખવામાં પણ ખૂબ જ મદદ કરતા હોય છે. તો સૌથી પહેલાં આપણે માટલાને બહારથી સાફ કરીશું. આ મારું એક વર્ષ જૂનું માટલું છે. ગયા ઉનાળામાં મેં આ ખરીદ્યું હતું. તો માટલાને પણ આપણે બહારથી પહેલાં ભીનું કરી દઈશું અને ત્યાર પછી મીઠાવાળા સ્ક્રબથી આપણે એને ઘસી લઈશું. મીઠું કરકરું હોવાથી માટલાની ફરતે જામેલો બધો ક્ષાર ધીમે ધીમે નીકળવા માંડશે અને આમ કરવાથી માટલાને કોઈ નુકસાન નહીં થાય. માટલાને આ રીતે ઘસી ઘસીને સાફ કરવાથી એના ઉપર જામેલો ક્ષાર નીકળશે અને એનાથી માટલાની બહારના બધા છિદ્રો ખુલી જશે અને એ પણ માટલાના પાણીને ઠંડુ રાખવામાં મદદ કરશે અને ઉપર જે ધૂળ કચરો ચોંટેલા હશે એ પણ સરસ રીતે નીકળી જશે અને માટલું એકદમ ચોખ્ખું થઈ જશે અને દેખાવમાં પણ નવા જેવું જ થઈ જશે. માટલાની નીચેની તરફ વધારે પડતો ક્ષાર જામેલો હોય છે, તો એને પણ સરસ રીતે ઘસી ઘસીને સાફ કરી નાખવાનો અને આ રીતે માટલું સરસ રીતે ઘસાઈ જાય ત્યાર પછી આપણે એને બહારની તરફથી ધોઈ નાખીશું અને ત્યાર પછી થોડું પાણી અંદર લઈને અંદરની તરફથી પણ પાણીથી ધોઈ લેવાનું. હવે આપણે માટલાની અંદરની સફાઈ કરીશું. તો એના માટે જે આપણે સ્ક્રબ લીધું હતું એ સ્ક્રબને સરસ રીતે ચોખ્ખા પાણીથી ધોઈ લેવાનું
અને માટલામાં થોડું પાણી લઈ એ જ સ્ક્રબથી આપણે અંદરથી માટલુંને ઘસી લેવાનું. ઘણા લોકો એવું માનતા હોય છે કે માટલામાં અંદર હાથ નાખવાથી પાણી ઠંડુ નથી થતું અને માટલામાં હાથ નાખવાથી એના છિદ્રો પુરાઈ જાય છે, પણ હું એવું માનતી નથી. નવા માટલા માટે એ વસ્તુ ઠીક છે, પણ જો તમે જૂનું માટલું સાફ કરતા હો તો આ રીતે સરસ રીતે સ્ક્રબથી ઘસી ઘસીને અંદરથી પણ સાફ કરવાનું જ. આમ કરવાથી માટલાની અંદર ચોંટેલા પાણીમાં રહેલા ક્ષાર અને જે કચરો હોય છે એ બધો નીકળી જાય છે અને અંદરના છિદ્રો પણ ખુલે છે. તો હવેથી તમે પણ જ્યારે જ્યારે જૂનું માટલું સાફ કરો ત્યારે આ રીતે અંદરથી સરસ રીતે સાફ કરી દેવાનું. જો હું તમને બતાવું કે કેટલું અંદરથી ગંદુ પાણી નીકળે છે. તો માટલું થોડું જૂનું થાય એટલે દર 15-20 દિવસે આ રીતે ઘસીને એકવાર સાફ કરી જ લેવાનું. હવે અંદરથી સાફ થઈ ગયા પછી એને 2-3 વાર પાણીથી ધોઈ અને અંદરથી એકદમ ચોખ્ખું કરી દેવાનું. હવે આપણે જે પ્રોસેસ કરવાના છે એ માટલાના પાણીને ફ્રીઝ જેવું ઠંડુ રાખવામાં મદદ કરે છે. તો જે સ્ક્રબથી આપણે માટલાને અંદરથી સાફ કર્યું એને ફરીથી સરસ રીતે ધોઈ લેવાનું અને ત્યાર પછી આપણે એમાં ફરી પાછું 1 ચમચી સિંધવ મીઠું લઈશું. હવે માટલામાં 2 ચમચી જેટલું પાણી લેવાનું અને જે સિંધવ મીઠાવાળું સ્ક્રબ છે એને આપણે અંદરથી બધી બાજુથી સરસ રીતે ફેરવી લઈશું. એટલે કે જે મીઠું છે એ માટલાની અંદરની બધી દિવાલો પર સરસ રીતે લાગી જવું જોઈએ. માટલાની અંદરની દિવાલ પર સિંધવ મીઠું લાગવાથી મીઠું માટલામાં રહેલી બધી ગરમી શોષી લેશે અને માટલાના પાણીને ખૂબ જ ઝડપથી અને ખૂબ જ ઠંડુ બનાવશે. તો મીઠું સરસ રીતે માટલામાં લાગી જાય ત્યાર પછી આપણે માટલાને આખું પાણીથી ભરી દેવાનું અને માટલાને અડધા કલાક માટે આમ જ રહેવા દેવાનું. આથી માટલામાં રહેલી બધી ગરમી નીકળી જશે. તો માટલાને અત્યારે મેં અડધા કલાક માટે સાઈડ પર મૂકી દીધું છે. અને આ તો આજે પીવાના પાણીની વાત થાય છે તો મને એક વાત યાદ આવી, તો વિચાર્યું કે તમારી સાથે પણ આ વાત શેર કરી દઉં. પીવાનું પાણી ભરવા માટે બધા લગભગ પ્લાસ્ટિકના બાટલાનો ઉપયોગ કરતા હોય છે, પણ પ્લાસ્ટિક સ્વાસ્થ્ય માટે કેટલું નુકસાનકારક હોય છે એ પણ બધા જાણતા જ હોય છે. તો મારી પાસે આ એક સરસ મજાની બોટલ છે અને આ સ્ટીલની બોટલ છે જે મેં ગયા વર્ષે એમેઝોન પરથી લીધી હતી અને એક વર્ષ વાપર્યા પછી મને આ બોટલ ખૂબ જ ગમી. એની અંદરની બોડી પણ સ્ટીલની અને એકદમ મજબૂત છે અને ખાસ કરીને એનું ઢાંકણ મને ખૂબ જ ગમ્યું. એકદમ સ્ટર્ડી અને 100% લીક પ્રૂફ છે, એટલે ટ્રાવેલિંગમાં ખૂબ જ ઉપયોગી છે અને સ્કૂલ બેગની અંદર તમે મૂકીને લઈ જાઓ ને તો બુક્સ ખરાબ થવાનું પણ ટેન્શન નહીં રહે. અને સાથે આ રીતનું એક હેન્ડલ આપેલું છે, વળી 2 ઢાંકણ આપેલા છે.
એટલે આ નાનું ઢાંકણ ખોલીને પાણી પીવા માટે ઉપયોગમાં લઈ શકાય. અને નાના ઢાંકણની જે આ કેપ છે એ છૂટી પડતી નથી, એટલે ખોવાઈ જવાનો કે નીચે પડી જવાનો પણ ભય નહીં. અને મોટું ઢાંકણ ખોલીને તમે એને સરળતાથી ક્લીન પણ કરી શકો છો. તો આ જ પ્રકારની સરસ મજાની બોટલ તમારે મંગાવી હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે, તો તમે ત્યાંથી પરચેસ કરી શકશો. આ તરફ માટલાના પાણીને પણ રાખીને અડધો કલાક થઈ ગયો છે અને અડધા કલાક પછી હું અનુભવી શકું છું કે માટલાની અંદરનું જે પાણી રાખ્યું હતું એ ખાસું હુંફાળું થઈ ગયું છે, એટલે માટલાની અંદરની ગરમી બધી પાણીમાં આવી ગઈ છે. તો હવે આપણે માટલાને ખાલી કરી દઈશું અને અંદરથી સરસ રીતે સાફ કરી દઈશું. અને માટલાને સરસ રીતે 2-3 વાર અંદરથી ધોઈ લેવાનું, એટલે મીઠાના પાણીનો સ્વાદ ન આવે. અને છેલ્લી વાર માટલાને આરોના પાણીથી ધોઈ લઈશું. તો હવે આ માટલું પાણી ભરવા માટે તૈયાર છે, પણ પાણી એકદમ ફ્રીઝ જેવું ઠંડુ રહે એના માટે એક પ્રોસેસ કરવાની હજી બાકી છે. તો એના માટે પહેલાં તો માટલાને પીવાના પાણીથી ભરી લઈશું અને ત્યાર પછી આ પ્રકારનું એક કોટન કપડું લઈ લેવાનું. આ એક મારો જૂનો દુપટ્ટો છે અને કપડું બને ત્યાં સુધી પ્યોર કોટન અને પાતળું લેવાનું અને ત્યાર પછી એની ઘડી કરી લેવાની, એકદમ માટલાના સાઇઝની ઘડી કરી લેવાની. અને આ કપડાને ભીનું કરી લેવાનું અને નીચવી લેવાનું. ત્યાર પછી આ કપડાને માટલાની ફરતે સરસ રીતે વીંટાળી દેવાનું અને જરૂર પડે તો દોરીથી બાંધી પણ શકાય, પણ કોટન ભીનું કપડું હોવાથી એ માટલાની ફરતે સરસ રીતે ચોંટી જશે. આમ કરવાથી માટલાની બહારની દિવાલ એકદમ ભીની રહેશે અને એના કારણે માટલાનું પાણી ખૂબ જ ઠંડુ થઈ જશે. હવે માટલાને રાખવું કઈ જગ્યાએ? તો માટલાને હંમેશા એવી જગ્યાએ રાખવાનું જ્યાંથી કુદરતી પ્રકાશ આવતો હોય અને કુદરતી હવા આવતી હોય. આમ કરવાથી માટલાના પાણીના બધા ગુણધર્મો આપણને મળશે અને આપણા શરીરને ખૂબ જ શીતળતા આપશે. અને હા, જ્યારે જ્યારે તમને એમ લાગે કે માટલા પર વીંટાળેલું કપડું સુકાઈ ગયું છે તો ત્યારે બહારથી આ રીતે પાણી ઉપરથી રેડી દેવાનું. અને બીજી એક વાત કે બપોરના સમયે જ્યારે માટલા પાસે ગરમ હવા આવતી હોય તો જ્યાંથી ગરમ હવા આવતી હોય એ બારી કે બારણા બંધ કરી દેવાના. તો તમે પણ તમારા જૂના માટલાને આ રીતે નવું બનાવો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમારું પાણી ઠંડુ રહે છે કે નહીં. તો મારો આ વિડીયો જો ગમે હોય તો લાઇક કરજો અને મારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. આવજો.